દેશ અને દુનિયામાં રંગેચંગે ઉજવાઈ રહ્યો છે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. ધરતીના સ્વર્ગ શ્રીનગરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યા યોગ. જમ્મુ કાશ્મીરને ગણાવી યોગ સાધનાની ભૂમિ, કહ્યું યોગના વધતા મહત્વથી ભારતને મળી નવી ઓળખ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, કેન્દ્રીય મંત્રી સહિત તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓએ કર્યો યોગ. ભારત ચીન બોર્ડર પર આઈટીબીપીના જવાનોએ 15,000 ફૂટની ઊંચાઈએ કર્યા યોગ. તો સમુદ્રમાં આઈએનએસ વિક્રમાદિત્ય પર જવાનોએ યોગના આસનો કરીને રચ્યો ઇતિહાસ. બનાસકાંઠાના નડાબેટમાં રાજ્યકક્ષાના યોગ દિવસની કરાઈ ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બીએસએફના જવાનો સાથે કર્યા યોગ. સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર યોજાયો કાર્યક્રમ. નેપાળથી ન્યૂયોર્ક સુધી વિશ્વભરમાં વાગી રહ્યો છે યોગનો ડંકો. જાપાનના સુઝુકી હોંગવાનજી મંદિરમાં વરસાદ વચ્ચે હજારોની સંખ્યામાં લોકોએ કર્યા યોગાસન. તો ઓસ્ટ્રેલિયા અને ચીનમાં વિદ્યાર્થીઓએ ઉજવ્યો યોગ દિવસ. લીકર પોલિસી કેસમાં દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલના જામીન મુશ્કેલીમાં. ટ્રાયલ કોર્ટના જામીનના નિર્ણયને ઈડીએ હાઈકોર્ટમાં પડકાર્યો. કહ્યું, કોર્ટે દલીલ માટે નથી આપ્યો પૂરતો સમય. જમ્મુ કાશ્મીરમાં વરસાદ પડતા ઉત્તર ભારતમાં ભીષણ ગરમીથી રાહત, તો દેશમાં ચોમાસું વધ્યું આગળ. આગામી દિવસોમાં દેશના મધ્ય ભાગોમાં થશે મેઘરાજાનું આગમન. ગુજરાતમાં જૂન મહિનામાં અત્યાર સુધી ચોમાસાના વરસાદમાં 70%ની ઘટ, તો સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. બીજી તરફ સિક્કિમમાં ખરાબ હવામાનને કારણે ફસાયેલા ગુજરાતીઓ ફર્યા પરત. યોગ દિવસ સિવાય આજે બનશે મોટી ખગોળીય ઘટના. 20 વર્ષમાં પહેલીવાર જોવા મળશે સ્ટ્રોબેરી મુનનો અદ્ભુત નજારો. પૂર્ણિમાની રાત્રે ચંદ્ર સોળે કળાએ ખીલી ઉઠશે. અને ટી20 વર્લ્ડ કપમાં ભારતે અફઘાનિસ્તાનને 47 રનોથી હરાવીને સુપર 8માં મેળવી પહેલી જીત. સૂર્યકુમાર યાદવ બન્યા પ્લેયર ઓફ the match. તો વરસાદના વિઘ્ન વચ્ચે યોજાયેલી આજની મેચમાં ડીએલએસ નિયમને આધારે બાંગ્લાદેશ સામે ઓસ્ટ્રેલિયાનો 28 રને વિજય.